Hello guys, welcome back my new video. તો મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ મજામાં? મજામાં જોશો ને? મજામાં ન હોય તો આપણા બ્લોગ જોતા રહ્યો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. તો આપણે સવારના પોરમાં ઉઠી ગયા અને વાગી ગયા છે 8:30 અને મસ્ત મજાની ભાખરી બની રહી છે રસોડામાં અને ભાખરી જોઈને આપણા મોઢામાં આવી ગયું પાણી. તો આપણે બેસી ગયા સવારના પોરમાં નાસ્તો કરવા માટે, જે કોઈને કરવો હોય એ આવી જાય આપણા ઘરે નાસ્તો કરવા માટે. તો ફટાફટ નાસ્તો કરી લીધો અને પછી જોયું તો બારે જઈને વરસાદ ચાલુ હતો અને વરસાદ તો એવો બાકાજી વાળો ફૂલે ફૂલ આવતો હતો. વરસાદ જોતા જોતા છોકરાઓ નાવા નીકળી ગયા હતા, કારણ કે વરસાદ હતો બહુ મસ્ત મજાનો ઝરફર ઝરફર. અને પછી કરી દીધું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શરૂ, કારણ કે હવે તો બપોર થઈ ગઈ છે ને આપણે બેસી જવાનું છે બપોરા કરવા માટે. તો બપોરામાં તો આજે પનીર ટીકાનું શાક અને નાનના બપોરા કરીને પછી જોયું તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો સવારનો એક ધારો વરસાદ ચાલુ જ છે. તો વરસાદ તો એવો બધો મસ્તીનો પડતો હતો, તો આપણે ઉતારી નાખો વિડીયો. અને થોડોક વરસાદ રહેતા જ આપણે ગાડી લઈને ફટાફટ નીકળી ગયા, કારણ કે આજે આપણે કારખાને થોડુંક કામ હતું. તો ચાલો ફટાફટ થોડુંક કામ પતાવી નાખીને, કામમાં તો એવું હતું કે આપણે 50 જોડી ક્લિપિંગની કરવાની હતી, તો આપણે ફટાફટ પહોંચી ગયા કારખાને અને 50 જોડી ક્લિપિંગ કરીને પછી આપણે નીકળી ગયા કારખાનાની બહાર. કારખાનાની બહાર જઈને જોયું તો ગુરુવારી ભરાણી હતી અને પછી આપણે આવી ગયા આપણા ઘરે. અને ઘરે આવીને જોયું તો મસ્ત મજાનું ઉઘાડ થઈ ગયું હતું અને થોડોક થોડોક ઝરફર ઝરફર જેવો વરસાદ આવતો હતો ને, તો ઝરફર ઝરફર વરસાદ જેવો આવતો હતો ને લાગી ગઈ હતી ભૂખ. તો નીચે જઈને મસ્ત મજાનો ચા અને મમરા બની રહ્યા હતા અને પછી પાછું કરી દીધું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શરૂ. અને પછી આપણે બતાવી દીધો આપણો ફોન, કારણ કે તમે તો કોઈ દી જોયો નહીં હોય. અને પછી તો આપણે બે ગયા રોંઢો કરવા માટે. તો ફટાફટ આપણે રોંઢો કરી નાખીને પછી પાછા આપણે ગાડી લઈને નીકળી ગયા બારે, કારણ કે આજ તો ગુરુવાર હતો. તો મસ્ત મજાની ગુરુવારી ભરાણી હતી. તો તમારો ભાઈ વહી ગયો ફટાફટ ગુરુવારીમાં. આવો ધોમ વરસાદ હતો તોય પણ ગુરુવારીમાં તમે ગળદી તો જોવો, ગુરુવારીમાં ગળદી જ એટલી બધી હતી કે માંડ માંડ આપણી ગાડી બારે નીકળીને, ગાડી બારે નીકળીને પછી આપણે તો ગુરુવારીમાં ઊભું રહેવાની પણ જગ્યા નથી, એટલે આપણે પછી ગુરુવારીની અંદર ગયા નહીં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરતા જાજો કે નેક્સ્ટ વિડીયો ક્યાંનો બનાવીએ. ત્યાર સુધી બાય.